Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કેવું છે કે શિયાળાનો સમય ચાલતો હોય એટલે લીલી શાકભાજી આપણને ખૂબ જોવા મળે અને આપણા મમ્મી એમાંથી જ કંઈક ને કંઈક નવી વસ્તુ રોજ ઘરે બનાવતા પણ હોય અને બનાવતા બનાવતા રોજ એવું બોલે કે ભાઈ, અત્યારે શિયાળામાં આવે છે તો ખાઈ લેવાનું, પ્રોટીન વિટામિન્સ જે પણ મળે છે એ લઈ લેવાનું, પછી આવી લીલી શાકભાજી નહીં મળે. અમુકના ઘરમાં તો નિયમ જ હોય છે કે બટાકા તો શિયાળામાં ખાવાના જ નહીં, જે પણ લીલી શાકભાજી આવે છે એનો જ વપરાશ કરીને એમાંથી જ કંઈક નવું બનાવવાનું. પણ લીલી શાકભાજીમાં આપણે લીલી ડુંગળી છે કે પછી લીલી વાલોળ છે, લીલું લસણ છે, આ બધામાંથી કંઈક ને કંઈક બનાવીએ. પણ બાજરો પણ તો એટલો જ જરૂરી છે ને. શિયાળામાં બાજરો ખાવો એ પણ ખૂબ જરૂરી છે. પણ એમાંથી બને શું? વધારેમાં વધારે શું બની શકે? કે ચલો લીલું લસણ કે લીલી ડુંગળીને તો આપણે કોઈ પણ શાકમાં મિક્સ મેચ કરીને વાપરી શકીએ, પણ બાજરામાંથી ફક્ત રોટલો? ના, બાજરામાંથી ઢોકળી પણ બને છે અને આજે કિચન મેજિકમાં એ જ બનવાનું છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે ડિમ્પલબેન ગણાત્રા, કે જે ખાસ બરોડાથી આવ્યા છે. અને જો વાત કરીએ એમની રેસિપીની, તો રેસિપીમાં આજે એ શરૂઆતમાં બનાવી રહ્યા છે Katlu Pak અને ત્યાર પછી બનાવી રહ્યા છે મેથી બાજરા ઢોકળી. કરીએ આજના શોની શરૂઆત. ડિમ્પલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે તમે આવ્યા છો એક સ્પેશિયલ શિયાળુ વાનગી લઈને, અને એના વિશે અને ખાસ તમારા વિશે કે તમે બરોડાથી આવો છો, તમને કેવો શોખ છે કુકિંગનો, ખાસ આપણા વ્યુઅર્સ સાથે વાત કરો.
મને કુકિંગનો બહુ જ શોખ છે અને હું મારા ઘરે પણ આવી નવી વાનગીઓ બનાવતી જોઉં છું અને તમારા રસોડે તો હું બીજી વાર આવી, એટલે પહેલાં બી મને બહુ મજા આવી હતી. એટલે આ વખતે મને એમ થયું ઠંડી છે તો કંઈક મારી સરસ રેસીપી જઈને બનાવું, એટલે હું ફરી તમારે ત્યાં આવી છું આ વખતે.
બિલકુલ.
આજે આપણે જે બનાવી રહ્યા છીએ એ સૌથી પહેલાં Katlu Pak બનાવીએ છીએ, તો એ કેવી રીતે બનાવશું અને શું શું ફાયદાઓ હોય છે જરા વાત કરી દો.
હા, જો આપણે શિયાળામાં બધા વસાણા તો ખાતા જ હોઈએ છીએ, એટલે આપણે મેથી પાક બનાવીએ, અડદિયા પાક બનાવીએ, ત્યારે આ Katlu Pakમાં છે ને તમારે 32 જાતના મસાલા તો આવે જ છે, પણ હેલ્થ માટે પણ બહુ સારા હોય છે અને આનો ટેસ્ટ બી બહુ સરસ હોય છે, બધાને ભાવે એવું હોય છે. એટલે અમારા ઘરે તો શિયાળામાં Katlu Pak તો અવશ્ય બને જ છે.
અરે વાહ, તો કરીએ શરૂઆત.
ચોક્કસ, ચાલો.
જી.
તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈશું. આપણે એમાં દેશી ઘી લઈ લઈશું. 4થી 5 ચમચી જેટલું આપણે ઘી લીધું છે.
હમ
હવે એમાં આપણે આપણો ઘઉંનો લોટ શેકવાનો છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં 1 વાટકી ઘઉંનો લોટ એડ કરી દઈશું
હમ
અને એને મીડિયમ ગેસ પર આપણે શેકી લેશું.
ઘઉંના લોટનો જે રીતે આપણે શીરો બનાવતા હોઈએ એ રીતના આપણે અહીંયા શેકી લઈએ છીએ પહેલાં.
હા, એકદમ સરખું શેકી લેવાનું છે.
હમ
એને કલર ચેન્જ ના થાય અને સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું છે.
હમ બરાબર, આ રીતે એને શેકીએ છીએ કે એક કન્સિસ્ટન્સી થોડી, ટેક્સચર આપણું જે છે એ થોડું ચીકણું પ્રકારનું થઈ જાય ત્યાં સુધી.
હા,
હમ
આમાં આપણે ઘી, ગોળ એકદમ સરસ નાખીએ છીએ એટલે શરીર માટે, આપણે હેલ્થ માટે બહુ સારું છે.
હમ
અને કાટલામાં આપણે જે મસાલા છે એ આપણે કોપરું છે, ડ્રાયફ્રૂટ છે, અંદર સૂંઠ પાવડર છે, ગંઠોડા છે, એ બધા આપણે અત્યારે શિયાળામાં જો તમે ખાઓ ને તો આખો વરસ તમને એનું બેનિફિટ રહે.
હમ હમ બેનિફિટ રહે. હમ
આપણે થોડુંક હજી ઘી એડ કરીશું આમાં.
હમ
જોઈ શકો છો આપણો ઘઉંનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, કલર બી સરસ આવી ગયું છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે.
હમ
હવે એમાં આપણે આપણી રીત થોડીક હળદર નાખવાની છે આમાં, એટલે આનો કલર બી સરસ આવશે અને હળદરનો ટેસ્ટ બી આમાં સારો લાગે છે.
હા.
આમાં થોડીક હળદર નાખશું આપણે.
હમ
હવે આપણે આમાં છે ને આપણું જે કાટલાનો મસાલો છે ને એ આમાં એડ કરી દઈશું. એટલે આમાં મેં શું ગુંદર પીસીને નાખેલું છે, આ મસાલો મેં ઘરે બનાવેલો છે, તો આમાં ગુંદર પીસેલું છે ને એટલે આ ગુંદર આમાં ફૂલી જાય ગરમ ઘી લોટમાં એટલામાં.
ઓકે. ઓકે.
એટલે આપણે અત્યારે મોટી 2 ચમચી જેટલું કાટલાનો મસાલો નાખી દઈશું.
આ કાટલાનો મસાલો બનાવવામાં તમે કયા કયા પાવડરનો ઉપયોગ કર્યો છે?
ગંઠોડા પાવડર છે, સૂંઠ પાવડર છે, પીપરા મૂળ છે, એલચી છે, ડ્રાયફ્રૂટ છે,
હમ હમ
બીજા 32 જાતના વસાણા આવે છે ને, બધા જ મેં અંદર એડ કર્યા છે.
હા. હમ.
અને આપણે મીઠાઈ બનાવીએ ને ત્યારે આપણે ગુંદર અલગથી તળતા હોઈએ છીએ. આમાં મેં ગુંદરનું પાવડર કરીને નાખી દીધું છે, એ તમે જોઈ શકો છો એકદમ ફૂલે છે અંદર ગુંદર.
હા હા, હવે બબલ્સ થોડા ધીરે ધીરે થવા લાગ્યા છે.
હા, બબલ્સ થવા આવે છે અને સુગંધ પણ આવે છે ને.
જી બિલકુલ. ગુંદની એક ઘી સાથે ભળે એટલે એની સુગંધ એક આખી અલગ આવતી હોય છે.
હા
અને જો આ 32 વસાણા એકસાથે એમાં ઉમેર્યા છે અને આ બધી જ 32 જાતના વસાણા જે છે એ તમને કોઈ પણ આયુર્વેદિક સ્ટોરમાં પણ મળી જાય છે, રેડીમેડ મળી જાય છે. અને જેમ ડિમ્પલબેને કહ્યું એ રીતે તમે ઘરે પણ એડ કરીને તમારી રીતે મિક્સ કરીને બનાવી શકો છો. જેવો તમારો ટેસ્ટ એવું તમે એડ કરી શકો. ગુંદર પાક કે ગુંદર વધારે ભાવતો હોય તો એ વધારે એનો ભૂક્કો એડ કરી શકીએ, અધરવાઇઝ જે થોડો અમથો એવો છે ટેસ્ટ પૂરતો
હા, એટલે ઘરે બનાવવાનો શું ફાયદો કે તમને જે મસાલા વધુ ભાવતા હોય તે તમારી રીતે આગળ એડ કરી શકો છો.
એડ કરી શકો. જી
એટલે તમે તૈયાર કરતા ઘરે ઘરે બનાવો તો તમને સારું લાગે થોડું.
જી જી.
હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આપણે ગોળ ઘીનો પાયો બનાવી લેવાનો છે. તો આને આપણે કાઢી લઈશું એક બાઉલમાં.
ઓકે.
અત્યારે
હાજી.
આપણે આ કાટલું આપણું થઈ ગયું છે. હવે આપણે ગોળ ઘીનો પાયો કરશું.
હમ. જી.
તો આપણે એની સાથે ઘી નાખી દઉં છું એક ચમચી જેટલું, કેમ કે આપણે પહેલાં એકદમ સરસ ઘી નાખેલું જ છે.
હમ
હવે ઘી ગરમ થાય ત્યારે આપણે એમાં ગોળ નાખશું.
હમ હમ
આપણે આ કાટલું પાવડરમાં અશ્વગંધા, સતાવરી, સફેદ મુસલી, જેઠીમધ પાવડર બધું જ નાખ્યું છે. પણ એ જ આપણે અશ્વગંધા છે એ લેડીઝ પ્રોબ્લેમ માટે બહુ સારું છે.
હમ.
એનાથી તમને લેડીઝોને શક્તિ રહે છે. એટલે આપણે ડિલિવરી પછી આ ખાવામાં સારો ખાસ ઉપયોગ કરીએ છીએ, એટલે લેડીઝોને સારું રહે.
હા.
અને સફેદ મુસલી ને એનાથી તમને શરીરમાં તાકાત આવી રહે છે.
હમ. બિલકુલ.
આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એક વાટકી લોટ લીધો તો એની સાથે આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધો તો એક વાટકી ગોળ લઈએ છીએ.
હમ
આપણે ગોળનો ખાલી ગરમ ઓગળે ને એટલું જ ગરમ કરવાનું છે, પાયો એકદમ નથી કરવાનું.
હમ હમ હમ
ગોળ ગળે છે ત્યાં સુધી આપણું જે આ લોટ છે એમાં આપણે થોડા કાજુ અને બદામ એડ કરી દઈશું, કેમ કે આપણું લોટ ગરમ છે ને એમાં અંદર મિક્સ થઈ જશે.
હમ. મિક્સ થઈ જાય, બરાબર.
હવે આપણું ગોળ ઓગળી ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણો આ જે લોટ શેકેલો છે એડ કરી દઈશું, કેમ કે આપણો લોટ પણ ગરમ છે અને આપણું પેન પણ ગરમ છે, એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે બધું જ.
ઓકે. હમ. બરાબર.
બીજા એવા કયા પાક છે કે જે ખાસ શિયાળામાં ખાવા જોઈએ?
જો શિયાળામાં આપણે Katlu Pak ખાઈએ છીએ, આપણે મેથી પાક બનાવીએ છીએ, એવી જ રીતે ગુંદર પાક બનતું હોય છે.
હમ
એ ગુંદર આપણે કમર માટે ને બહુ સારું રહે છે, અમે હેલ્થ માટે ગુંદર, તો એનું આપણે ગુંદર પાક બી બહુ સરસ બને છે.
હમ હમ
તમે એમાં કોપરાનું છીણ, માવો, ડ્રાયફ્રૂટ પાવડર કરીને તમે ગુંદર પાક બનાવો તો એ બી બહુ સરસ બને છે ઘરે.
હમ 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 ટૂંકમાં શિયાળામાં જેટલા પાક મળે છે એ બધા જ ખાવા જરૂરી છે, કારણ કે જો એ ખાશું તો પછી આપણને જે વિટામિન્સ અને મિનરલ્સની આજકાલ જે લોકો ગોળીઓ લેતા હોય છે એની જરૂર આફ્ટર 30s ઘણા લોકોને તકલીફ વધી જતી હોય છે, અને એ તકલીફ ન થાય અને એ ગોળીઓ ના લેવી પડે એના માટે ખાસ આ બધા જ વસાણા ખાવા જરૂરી છે.
ખાવા જરૂરી છે, એની જરૂર નહીં. હવે આપણે આને થાળીમાં ઠાળી લેશું. શિયાળામાં આપણે બધા પાક તો બનાવતા હોઈએ, રેસીપી બધાની થોડીક સેમ જ હોય, આગળ પાછળ હોય છે, પણ જેવી રીતે આપણે જેવો ગુંદર પાક બનાવીએ તો આપણે ગુંદરનું પ્રમાણ એમાં વધુ રાખતા હોઈએ છીએ.
હમ હમ
અને ગુંદરમાં આપણે ગોળવાળું બનાવવું હોય તો આવી જ રીતે પાયો કરવાનો, અને ખાંડવાળું બનાવવું હોય તો આપણે એની બે તારી ચાસણી કરવી પડે છે.
હમ હમ ઓકે.
હવે આપણે એના ઉપર બદામની કતરણ પાથરી દઈશું.
અચ્છા, એક વાત ખાસ અહીંયા ડિબેટેબલ હોય છે, જ્યારે પણ મમ્મીઓ આ બધી જ પ્રકારની રેસીપી ઘરે બનાવતા હોય અને છોકરાઓને ખાસ કહે કે ભાઈ તમારે ખાવાનું જ છે, તો તમને મધર આમ બન્યા પછી તમને એવું થયું કે ના ના, આ વસ્તુ મારા મમ્મી મને ખીજવતા હતા, હું નહોતી ખાતી, પણ હવે મારે મારા બાળકોને પણ એ કહેવું પડતું હોય છે કે આ <laughs> એવી કઈ રેસીપી, આ જ રેસીપી?
આજ Katlu Pak છે, મને બિલકુલ નહોતું ભાવતું, પણ હવે જ્યારે મેં મારે ડિલિવરી પછી ખાધું ને અત્યારે ઠંડીમાં આપણે કામને કરીએ છીએ ત્યારે જ્યારે અશક્તિને થાક લાગે છે ને ત્યારે આ ખાઉં છું ત્યારે મને આનાથી બહુ સારું લાગે છે.
હા. હમ
એટલે હવે મને એમ થાય છે કે મેં જે ભૂલ કરી છે એ મારા છોકરા ન કરે, અત્યારથી જ હું એમને ખવડાવું.
હમ હા, વાહ, ખૂબ સરસ. એટલે બાળકોને એ ખવડાવવું થોડું અઘરું પડી જતું હોય છે, કારણ કે આનો ટેસ્ટ ક્યારેક તુરો, ક્યારેક કડવો અને એકદમ મીઠાઈ જેવો ટેસ્ટ નથી હોતો કોઈ પણ પાકનો આપણે જે બનાવીએ છીએ એનો થોડો કડવાશ સાથેનો હોય છે, કારણ કે એમાં બધા આપણે વસાણા એડ કરીએ છીએ.
હા હા હા, થોડુંક કડવાશ, હા,
અને એ ટેસ્ટમાં મારા ઘરમાં મને એવું કહેવામાં આવે છે કે ટેસ્ટ હોય કે ન હોય, દવા સમજીને નૈણા કોઠે કોઈ પણ પાક એક કટકો ખાવો કમ્પલસરી છે.
ખાવું જોઈએ, બરાબર છે. હવે આને આપણે ઠંડુ પડી અને પીસ પાડી લેશું. પછી
ઓકે.
આપણે આમાં પાથરી દીધું છે. હવે આપણે એને છે ને થોડુંક ગરમમાં જ આવી રીતે પીસ પાડી દઈએ, પછી ઠંડુ પડે ને ત્યારે આપણે પીસ એકદમ સરસ નીકળી આવે, એટલા માટે અત્યારે જ આપણે આવી રીતે
હમ હમ જો ઠંડુ પડે ત્યાર પછી આપણે કાપીએ તો એ
એ પીસ આપણે એક સરખા ના નીકળે એના માટે અત્યારથી આપણે આવી રીતે કાપા પાડી દઈએ ને તો એક સરખા ચોરસ પીસ આપણા આવી જશે.
ન કપાય. હમ હમ ઓકે.
જોઈ શકો.
જી બિલકુલ.
હવે આને આપણે 15થી 20 મિનિટ માટે ઠંડુ પડવા દેશું.
ઓકે.
Katlu Pak બનાવવા માટેની સામગ્રી: 1 કપ ઘઉંનો લોટ, 1 કપ ઘી, 4 ટેબલસ્પૂન કાટલું પાવડર, કાજુ બદામ.
તો જો ધારાબેન, આપણું Katlu Pak રેડી છે.
અરે વાહ, Katlu Pak એકદમ રેડી થઈ ગયો છે, સેટ થઈ ગયો છે અને સરસ મજાના આ રીતે ઘીમાંથી બનતા ચોસલા પણ થઈ ગયા છે. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ મેથી બાજરા ઢોકળી.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું Dhara. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાયેલા છે ડિમ્પલબેન ગણાત્રા, કે જે ખાસ આવ્યા છે બરોડાથી, અને આજે સૌથી પહેલી રેસીપી જે આપણે બનાવી એ બનાવી Katlu Pak, અને હવે આપણે બનાવી રહ્યા છીએ મેથી બાજરા ઢોકળી. હવે આ બાજરાની ઢોકળી જે બનાવવામાં આવે છે એ લગભગ જગ્યા પર બહુ ઓછી બનતી હોય છે. જેમ કે સૌરાષ્ટ્ર સાઈડ જઈએ તો આપણને ચણાના લોટની ઢોકળી મળે, પણ ઘઉંના લોટની ઢોકળી આપણે જે દાળ ઢોકળી બનાવીએ, પણ બાજરાની ઢોકળી I think જે છે એ બનાસકાંઠા વિસ્તારથી થોડી વધારે ફેમસ થયેલી છે. તો આજે જે તમે ઢોકળી બનાવવાના છો એના વિશે ખાસ વાત આપણા વ્યુઅર્સ સાથે પણ કરો.
એટલે આપણે જો ચણાના લોટની, ઘઉંના લોટની તો બનાવતા જોઈએ છે, પણ અત્યારે બાજરું એવી વસ્તુ છે ને કે તમે બારે માસ ના ખાઈ શકો, થોડું ગરમ પડે. તો તમે શિયાળામાં જેટલું બાજરું ખાવ ને એ વધારે સારું. અત્યારે તમે ખાઈ શકો અને તમને નુકસાન બી ના કરે અને શરીર માટે પણ સારું રહે.
હમ હમ
તો અત્યારે શિયાળો છે તો આપણે બાજરી જેટલી વધુ ખાઈએ એટલી સારી. તો અત્યારે આપણે બાજરીની એટલા માટે ઢોકળી, અને સરસ લીલી મેથી આવે છે, લીલું લસણ આવે છે, એનાવાળી તમે બાજરીની ઢોકળી બનાવો તો બહુ જ સરસ ટેસ્ટ લાગે છે અને એનો સ્વાદ બી બહુ સરસ આવે છે.
બિલકુલ, તો કરીએ શરૂઆત.
ચાલો કરીએ.
જી.
તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં અડધો કપ જેટલો બાજરીનો લોટ લઈ લેશું. એમાં આપણે થોડુંક લીલું લસણ લેવાનું છે, 1 ચમચી જેટલું.
હમ હમ
લીલા ધાણા છે સમારેલા, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, હવે આપણા સૂકા મસાલા લઈ લેવાના છે. એમાં હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર,
હમ
સ્વાદ અનુસાર મીઠું,
હમ
અને આમાં છે ને આપણે થોડુંક અજમો નાખીશું. એટલે આ મેથી છે, તમે લસણ છે, એના સાથે અજમાનો ટેસ્ટ બી સારો આવે અને શરીર માટે બી સારું રહે, એટલે આપણે થોડુંક ચપટી જેટલું અજમો નાખીશું.
હા હા,
અને હવે આપણે એમાં નાખશું આપણું તેલ મોણ માટે.
ઓકે ઓકે. આમાં જે આપણે અહીંયા લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે, એ લાલ મરચું ખાસ વાત કરીએ તો આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું એક સ્પેશિયલ મરચું છે કે ઘણાને આદત હોય ને કે બે કાશ્મીરી લાલ મિર્ચ અને જે તીખું હોય એ લાલ મિર્ચ, તો એ કલર માટે એક તીખાશ માટે બે મિક્સ કરીને આપણે મસાલામાં રાખતા હોઈએ.
હા,
પણ વસંત મસાલાનું આ જે મરચું છે એ થોડું સ્પેશિયલ છે કે એક વાપરશો એટલે તમને બંને એમાંથી મળી જશે.
બંને મળી જશે. તો હવે આપણે આમાં 1 ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે આપણે એનો લોટ બાંધી લેશું.
હા, ઓકે
હવે આપણે આ બધું એકદમ બરાબર મિક્સ કરી દીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને આપણે એકદમ સરસ ઢોકળી વડે એવું લોટ બાંધી લેવાનું છે.
ઓકે.
જોઈ શકો છો, આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડુંક તેલ લગાવી અને એની આપણે ઢોકળી વાળી લેશું.
હમ
તો જોઈ શકો છો, આપણે આવી રીતે ગોલ વાળી દબાઈને આવી ઢોકળી બધી તૈયાર કરી લેવાની છે.
હમ ઓકે
તો આપણે બધી આ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લેશું.
ઓકે.
તો આપણે ગેસ ચાલુ કરી દઈશું. હવે આપણે એમાં આપણું તેલ એડ કરી દઈશું.
તેલ આપણે જે અહીંયા લઈએ છીએ ડિમ્પલબેન, એ જે લઈએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને સાથે India's number 1 oil brand પણ આપણે કહી શકીએ એ છે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ. હવે આ મેથી બાજરીની ઢોકળી જે બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે એક ટાસ્ક છે. તમને થોડો સમય મળી જાય એ ટાસ્ક વિશે વિચારવા માટે. સો અહીંયા આપણે બનાવીએ છીએ 5 minute trans fat free quick recipe કે જેમાં ખાસ તમારે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરવાનો રહેશે અને સાથે જે પણ ઇન્ગ્રીડિયન્ટ બચ્યા છે એમાંથી કંઈક ત્રીજી વસ્તુ બનાવવાની રહેશે. એટલે આપણી ઢોકળી બનીને તૈયાર થાય ત્યાં સુધી એ તમને વિચારવાનો પણ સમય મળી જાય.
ચોક્કસ. તેલમાં આપણે જીરું, પછી થોડુંક અજમો આપણે લોટ આમાં બી નાખ્યું છે, એટલે આમાં થોડુંક ઓછું નાખશું અજમો, હિંગ,
હમ
વઘારમાં અને 1 ચમચી જેટલા તલ, આદુ મરચાં લસણની આપણે પેસ્ટ અડધી ચમચી જેટલી જ નાખવાની છે. આપણે થોડીક આમાં બી નાખેલી જ છે.
હમ
હવે આપણે આટલું બધું જ ગરમ થાય ત્યારે આપણે આમાં આપણી જે અત્યારે સિઝનની લીલી મેથી આવે છે એ એડ કરી દેશું.
મેથી પણ અત્યારે હેલ્થ માટે ખૂબ સારી છે કે બોડીમાં તમને જેટલું કહી શકીએ કે લીમડો જેટલો ફાયદાકારક હોય છે એટલી જ મેથીની કડવાશ પણ ફાયદાકારક હોય છે બોડી માટે.
ફાયદાકારક હોય છે.
એટલે એ અત્યારે તો મેથીનું શાક છે કે આ રીતે મેથીની ઢોકળી છે, મેથીના થેપલા છે, એ થોડું મુઠિયા છે, ઘણું બધું મેથી.
થેપલા છે, મેથીના મુઠિયા છે, આપણે ઘણું બધું મેથીનું તમને જે બનાવો એટલું ઓછું છે,
હા, એટલે જે સ્ત્રીઓની ફરિયાદ હોય કે ભાઈ મેથી શિયાળા સિવાય સારી નથી મળતી, તો અત્યારે મેથી મળે છે, તો એનો ખાસ ઉપયોગ કરી લઈએ.
તો ખાસ ઉપયોગ કરવાનો. થોડુંક આપણે આમાં લીલું લસણ બી નાખશું.
હા.
જો મેથી આપણી ચડી ગઈ છે એકદમ બરાબર. હવે આપણે આમાં સૂકા મસાલા કરી દઈશું. એમાં હળદર,
હમ
લાલ મરચું, ધાણા જીરું 1 ચમચી, સ્વાદ અનુસાર મીઠું.
હમ
તમે આવી રીતનું મેથી અને લસણ વઘારીને રોટલા સાથે કે ખાઓ ને તો બી બહુ સરસ લાગે તમને આ.
હમ હા, બિલકુલ.
હવે આમાં આપણે પાણી એડ કરી દઈશું.
ઓકે.
હવે આ પાણી થોડુંક ઉકળે ને ત્યારે આપણે એમાં ઢોકળી મૂકી દઈશું અંદર.
ઓકે.
હવે આપણે ગેસની ફ્લેમ ફૂલ કરશું. અત્યારે એકદમ ધીમા ગેસે રાખ્યું તો આપણે
હમ
આપણું પાણી ઉકળે છે. હવે આપણે આમાં આપણી મેથી મૂકી દઈશું અંદર.
હમ
આ ઢોકળી બનાવી છે, આપણી બધી ઢોકળી અંદર મૂકી દઈશું.
ઓકે. હમ
ફરીથી આપણે એને ઢાંકીને બફાવા દઈશું. એટલે આપણે ઢાંકીને કરો ને તો તમારી ઢોકળી જલ્દી રંધાઈ જાય. એટલે આપણે 5થી 7 મિનિટમાં આપણી ઢોકળી તૈયાર થઈ જશે.
ઓકે.
તો હવે આપણી જો ઢોકળી એકદમ સરસ થઈ ગઈ છે, ઘટ્ટ થઈ ગઈ છે અને એકદમ સરસ રંધાઈ બી ગઈ છે.
યસ,
તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
સર્વ કરી લઈએ. યસ.
Bajri Methinu shak બનાવવા માટેની સામગ્રી: 1 કપ બાજરીનો લોટ, 2 ટેબલસ્પૂન લીલું લસણ, 2 ટેબલસ્પૂન સમારેલી મેથી, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો જો ધારાબેન, આપણું મેથી ઢોકળીનું શાક રેડી છે.
યસ, આપણી બાજરા મેથીની જે આ ઢોકળી છે એ બનીને તૈયાર.
હવે
અને શું કહેતા હતા તમે?
આ તમે રોટલા સાથે, રોટલી પરોઠા સાથે, ભાખરી સાથે તો ખાઈ શકો. એકલું તમારે એમને એમ બી ખાવું હોય તો બી તમે ખાઈ શકશો.
હા, તો પણ ખાઈ શકીએ. તો આ એક એવું શાક કે જે એકલું પણ ખાવું હોય તો પણ તમે ખાઈ જ શકો છો. સો બનીને તૈયાર છે. પણ હા, જે મેં વાત કરી હતી તમારી સાથે કે 5 minute trans fat free quick recipe, તો એમાં તમે શું વિચાર્યું છે?
એમાં આપણે જે આ મેથી, આપણે બાજરીનો લોટ બાંધ્યો હતો ને, એની આપણે પૂરી બનાવી લઈશું, પણ આપણે તળવાની નથી, તેલમાં શેકીને.
ઓકે,
અને બેસન આપણું જે મેથી વધી છે, લીલું લસણ છે, એનાથી આપણે બેસન કરી લેવાનું છે. એટલે એક આમ સ્ટાર્ટર ટાઈપ બનાવી દેવાનું છે.
અરે વાહ, એટલે એક સ્ટાર્ટર, વિન્ટર સ્ટાર્ટર જેવું આપણે બનાવીએ છીએ.
હા, વિન્ટર સ્ટાર્ટર. હા,
થોડું ઇન્ટરેસ્ટિંગ નામ લાગી રહ્યું છે. Let's see કેવી રીતે બને છે.
સારું, ચાલો. હવે આ લોટની આપણે છે ને એક મોટી જ પૂરી વણી અને વાટકી કે ગ્લાસથી એવી રીતે શેપ કરીને એક સરખી આપણે પૂરી કરી લેશું, એટલે આપણો ટાઈમ બી બચે અને પૂરી બી એક સરખી સરસ થઈ જાય.
કાપી લઈશું. ઓકે, વણવા માટે ખાસ હું તમને કહું કે તમારે કોઈ જ પાટલાની જરૂર નહીં પડે, કારણ કે આપણે અહીંયા ડિરેક્ટલી વણી શકીએ છીએ.
હા,
આ વરમોરાની સ્લેબ છે, એન્ટીબેક્ટેરિયલ અને સાથે સ્ક્રેચ પ્રૂફ, એટલે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે. એટલે જો તમે વણશો તો ચોંટશે પણ નહીં અને બરાબર વણાઈ પણ જશે.
તો આપણી પૂરી તો વણાઈ ગઈ છે. હવે આપણે એને શેકી લેશું.
ઓકે,
પહેલાં આપણે થોડુંક તેલ લગાવી દઈશું.
અહીંયા આપણે ટ્રાન્સ ફેટ ફ્રી રેસિપી બનાવીએ છીએ એટલે ખાસ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
હવે આપણે આને એકદમ ધીમા ગેસે શેકીએ ત્યાં સુધી આપણે ટોપિંગ માટેનો મસાલો તૈયાર કરી દઈએ.
ઓકે.
હવે આપણે એ જ પેન લઈ લીધું છે જેમાં આપણે ઢોકળી કરી હતી.
હમ
એમાં આપણે થોડુંક 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું.
હમ હમ
અને સાઈડમાં મેં છે ને એક વાટકીમાં બેસન, લાલ મરચું, હળદર, મીઠું બધું તૈયાર કરી લીધું છે પાણીવાળું બેસનનું.
ઓકે.
હવે આપણું આ તેલ ગરમ થાય ત્યારે એમાં આપણે થોડુંક અજમો,
હમ
હિંગ, આપણે આ જે લીલું લસણ હતું એ, અને આપણી જે આ મેથી.
બરાબર.
હવે આપણી લસણ અને મેથી આપણા સાતળાઈ ગયા છે. આપણે જે આ બેસન બનાવ્યું હતું ને એ એડ કરી દઈશું અંદર.
ઓકે.
જો બની ગયું ને બેસનનું આપણું, ફટાફટ 2 જ મિનિટમાં બની ગયું આપણું.
ઓકે. ઓકે.
હવે આપણી પૂરી પણ એકદમ તૈયાર થઈ ગઈ છે અને ક્રિસ્પી બની છે એકદમ, તમે જોઈ શકો છો. ને હવે આપણું આ બેસનનું જે લસણવાળું આપણે કર્યું હતું એ બી તૈયાર છે.
હા.
હવે આપણે એને આવી રીતે પૂરી ઉપર કરીને તમે સ્ટાર્ટર જેવું તમે
એક વિન્ટર હેલ્ધી સ્ટાર્ટર્સ આપણે કહી શકીએ.
હા આવી રીતે આપણે બધી તૈયાર કરી દઈશું.
ઓકે.
તો આપણી આ ક્વિક રેસીપીમાં આપણા જે બચેલો લોટ અને એમાંથી આપણી સ્ટાર્ટર તૈયાર છે.
યસ, એક વિન્ટર સ્પેશિયલ સ્ટાર્ટર્સ પણ બનીને તૈયાર છે કે જેમાં બાજરાના લોટની જે છે એ પૂડી બનાવી અને સાથે ઉપર ચણાના લોટનું ટોપિંગ કર્યું છે. Thank you so much ડિમ્પલબેન, આ બધી જ રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. એન્ડ I વિશ કે તમે આટલું સરસ મજાનું કુક કરો છો તો હજુ પણ આટલા જ બધા સરસ સરસ શોઝમાં તમે આવો, તમારી રેસિપીઝ આવે અને સાથે તમે બહુ જ બધી જગ્યા પર, અલગ અલગ જગ્યા પર તમારી રેસિપીઝ પણ મોકલી શકો.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું Dhara. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.